આદ્ય શક્તિના આશીર્વાદથી આજે પહેલા નોરતે ગિરનાર પર્વત ઉપર જે કામ થયું છે, વર્ષો જૂની જે સમસ્યા હતી એ સમસ્યાને હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું આજે માતાના આશીર્વાદથી લોકાર્પણ કરવામાં આવ્યું. સંતોના મોઢા ઉપર એટલો રાજીપો દેખાય છે કે આ કાર્ય ઘણા વખતથી જરૂરી હતું અને માંગણી માગી લેતું હતું. આવા સુંદર કામો સમયસર પીજીવીસીએલના કર્મચારીઓએ કર્યા છે, એમને પણ ખાસ અભિનંદન આપું છું. અને સાથે સાથે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ, મંજુલાબેન અને સાંસદ શ્રી રાજેશભાઈ, સંજયભાઈ, ભગાભાઈ, આ બધાએ જે ઉત્સાહપૂર્વક ભાગ લીધો એ જ બતાવે છે કે આ વિસ્તારમાં જે વિકાસના કામો થાય છે એમાં પદાધિકારીઓ અને કલેક્ટર શ્રી રાણા સાહેબ બધાનો એટલો સહકાર અને સમન્વય છે કે આ વિસ્તારની પ્રગતિ હવે સોળે કળાએ ખીલશે એવી મને ચોક્કસ ખાતરી છે. અને ફરીથી ઉર્જા વિભાગ તરફથી જે કંઈ પણ કામો બીજા બાકી કરવાના હશે એ પણ કરીશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારમાં કાંઠા વિસ્તારથી 50 કિલોમીટર સુધી મોટાભાગના વિસ્તારને આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા જઈ રહ્યા છે, જેથી ખેતીવાડી અને સાથે સાથે વાવાઝોડા દરમિયાન કોઈપણ જાતનું નુકસાન, જાનહાનિ થાય નહીં એની કાળજી લેવામાં આવશે.
સર, ખાસ કરીને જે વીજની બિલ આવે છે એમના યુનિટનો રેટ, એમાં કે આગામી ભવિષ્યમાં?
આજે જુનાગઢ મુકામે કનુભાઈ દેસાઈના હસ્તે ગિરનાર ઉપર વીજ પુરવઠો મળી રહે એટલા માટે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે ગીર સોમનાથ સુત્રાપાડા સબ ડિવિઝનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. ખાસ કરીને પડકારની વાત એ હતી કે ગિરનાર ઉપર અવારનવાર જ્યારે ચોમાસું હોય, પવનની ગતિ વધારે હોય અને એ સમયે ગિરનાર ઉપર વીજ પુરવઠો પૂરો પાડવો એ ખૂબ પડકારનું કામ હતું. પીજીવીસીએલની ટીમ હંમેશા પ્રયત્ન કરતી હતી કે એ પુરવઠો પૂરો પડતો રહે, પણ તેમ છતાં ક્યાંક ને ક્યાંક વાતાવરણને કારણે ત્યાં વીજ પુરવઠો પૂરો મળતો ન હતો. સરકારશ્રી દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સરકાર દરેક જગ્યાએ વીજ પુરવઠો મળી રહે એવી વ્યવસ્થા કરવાના ભાગરૂપે આજે જુનાગઢને ગિરનાર ઉપર 3000 મીટર ઉપર પાવર વાતાવરણને કારણે પાવર ન મળે એવું ન થાય એટલા માટે અંડરગ્રાઉન્ડ કેબલ નાખી અને ગિરનાર ઉપર વીજ પુરવઠો પૂરો પાડવાનું પડકારવાળું કામ એ પીજીવીસીએલ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે તમામ કર્મચારીઓ, અધિકારીઓ અને પીજીવીસીએલની ટીમને, આદરણીય કનુભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સુત્રાપાડા ગીર સોમનાથમાં સુત્રાપાડા સબ ડિવિઝન, કારણ કે ખૂબ મોટા ડિવિઝનો હોય, સરકાર દ્વારા વીજ પુરવઠાની વ્યવસ્થા કરવા માટે નાના નાના સબ ડિવિઝનો કરી અને એમની હદ મર્યાદાઓ સીમિત કરી અને વીજ પુરવઠો પૂરો પાડવા માટે આજે સુત્રાપાડા સબ ડિવિઝનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. હું કનુભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારના વીજ પુરવઠાના લગતા પ્રશ્નો અને સાથે સાથે દરિયાઈ કાંઠા ઉપર જે 11 કેવીને કારણે, જે દરિયાઈ ખારાશને કારણે અવારનવાર કેબલો તૂટવા, કેબલ બગડી જવા અને એને કારણે જે વીજ પુરવઠો, વૃક્ષોને કારણે વીજ પુરવઠો જે પૂરો નહોતો પડતો, એમાં પણ કેબલ નાખી, 11 કેવી કેબલ નાખી અને દરિયાઈ કાંઠાના લોકોને વીજ પુરવઠો મળી રહે એવી વ્યવસ્થાઓ પણ આવનારા સમયમાં આ વિસ્તારમાં થશે, એટલે 11 કેવી બગડશે નહીં અને અવારનવાર બદલવા નહીં પડે એવી વ્યવસ્થાઓ કરવા માટે પણ કનુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું.